મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાપાનના શિઝુઓકા પ્રીફેક્ચરના 18 સભ્યોના ડેલિગેશન્સની મુલાકાત લીધી હતી. જાપાનના શિઝુઓકા પ્રીફેક્ચર એમ્બેસીના સભ્ય અને જાપાનની એમ્બેસીના ઇન્ડિયા જાપાન ફ્રેન્ડશીપ પાર્લામેન્ટ લીગના સેક્રેટરી જનરલ શ્રીયુત આત્યુશની રાચીના નેતૃત્વમાં આ ડેલિગેશન ગુજરાતની મુલાકાતે આવ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની આ સૌજન્ય મુલાકાતમાં તેમણે ગુજરાત સાથે વાણિજ્યિક સંબંધો ઉપરાંત પીપલ ટુ પીપલ કનેક્ટ, શિક્ષણ અને સંશોધન તથા પ્રવાસન અને સાંસ્કૃતિક ક્ષેત્રે સંબંધોનું સેતુ લાંબા ગાળા સુધી સૌહાર્દપૂર્ણ રીતે આગળ ધપાવવાની ઉત્સુકતા દર્શાવી હતી. અને શિઝુઓકા પ્રદેશ જાપાનમાં મેક ઇન જાપાન ઉદ્યોગમાં ચોથા ક્રમનું અગત્યનું સ્થાન ધરાવે છે. એટલું જ નહીં પણ સુઝુકી અને યામાહા, હોન્ડા અને ટોયોટા જેવા ઓટોમોબાઈલ ઉદ્યોગો શિઝુઓકા પ્રદેશમાં વિશેષ મહત્વ ધરાવે છે અને તેની સમગ્ર ભૂમિકા તેમણે આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડેલિગેશનને આવકારતા કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનરી લીડરશીપમાં ભારત જાપાનના સંબંધો વિશ્વાસુ મિત્ર દેશ તરીકે આગળ વધ્યા છે. ગુજરાત આ દ્વિપક્ષીય સંબંધોને વધુ આગળ ધપાવશે એવો વિશ્વાસ તેમણે દર્શાવ્યો હતો. અને આ સૌજન્ય મુલાકાત બેઠકમાં ગુજરાતમાં જાપાનના ઓનરરી કોન્સ્યુલ મુકેશ પટેલ સહિત અધિક મુખ્ય ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ, મુખ્યમંત્રીના OSD ઉપસ્થિત રહ્યા હતા.